Junagadh જિલ્લાના કેશોદ શહેરમાં આવેલા યોગેશ્વર સોસાયટી તથા પ્રેરણાધામ સોસાયટીના રહેવાસીઓ લાંબા સમયથી પાણી, રસ્તા અને લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓના અભાવે ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. આ બાબતે બંને સોસાયટીના રહીશો દ્વારા અગાઉ અનેક વખત લેખિત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ સમસ્યાનું કોઈ નક્કર નિવારણ આવ્યું નથી. આ પરિસ્થિતિથી કંટાળીને આજે બંને સોસાયટીના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ કેશોદ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને નગરપાલિકા પ્રમુખને મૌખિક રીતે ઉગ્ર રજૂઆત કરી હતી. રહેવાસીઓએ જણાવ્યું હતું કે સોસાયટીમાં પૂરતું પાણી મળતું નથી, રસ્તાઓ અત્યંત ખરાબ હાલતમાં હોવાના કારણે ચાલવામાં પણ ભારે મુશ્કેલી પડે છે, તેમજ રાત્રિ સમયે લાઇટની અપૂરતી સુવિધા હોવાના કારણે અસુવિધા તથા અસુરક્ષાનો માહોલ સર્જાય છે. જો કે નગરપાલિકાના પ્રમુખે રહેવાસીઓની વાત સાંભળી થોડા સમયમાં સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી પણ આપી છે.
દલ રેશમા ઇબ્રાહિમ, યોગેશ્વર ધામ સોસાયટીમાં હું રહું છું. અમે આ રોડ અને પાણીના પ્રશ્ન માટે વાલે વખતે આવીએ છીએ. આ વખતે પણ અમે આવેલા છીએ. આ લોકોએ અમને એવું કીધું છે રોડ માટેનો પ્રશ્ન કે એ લોકો એરપોર્ટવાળા રોડ બનાવે છે, બિન ખેતીવાળાને કરવાનો હોય રોડ એ લોકો પૂરો કરશે, અમારે કોઈ કરવાનો હોય નહીં. હજી એક આ રોડ પાસ થયો નથી. અને અમારે વાણે વખતે પાણીનો પ્રશ્ન છે, તો પાણીનો પ્રશ્ન અમને સોલ્વ થતો નથી, પાણી અમને પૂરું થતું નથી. અમને વાલે વખતે રજૂઆત કરતા છતાંય અમને પાણી મળતું નથી. અમારા રોડ રસ્તા વ્યવસ્થિત છે નહીં. ચોમાસાનો ગાળો આવે ત્યારે અમે રસ્તાઓમાં પૂરેપૂરા પાણી ભરાઈ જાય છે. અમારે છોકરાઓને સ્કૂલે જવામાં, કોઈ બીમાર સીમાર હોય, અમારે હોસ્પિટલ લઈ જવા માટે અમારા એરિયામાં બહુ તકલીફ થાય છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.